નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે ફરીવાર એક અગત્યના સામાજિક મુદ્દા સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું. આજનો જે મુદ્દો છે એ આમ જોવા જાવ તો કોઈ પ્રકારની સમસ્યા તો ન કહી શકાય, પરંતુ એક પ્રકારનું એક વલણ છે જે અત્યારના સમયની, આધુનિક સમયની જનરેશન જે છે, યંગ જનરેશનમાં ખાસ કરીને જોવા મળી રહ્યું છે. અને મહત્વનો મુદ્દો એ છે કે દર વર્ષે જ્યારે લગ્નસરા આવે છે, લગ્નની મોસમ આવે છે, ત્યારે સામાન્યપણે લગ્ન લાયક જે પણ યુવક યુવતીઓ હોય છે તેના માતા પિતા માગું શોધતા હોય છે અને આ ખૂબ જ નેચરલ વસ્તુ છે અને આ દરેક ઘરમાં થતું હોય છે, દરેક આપણા ભારતીય પરિવારોમાં થતું હોય છે. પરંતુ હમણાં થોડા ઘણા વર્ષોથી એક પ્રકારનો એવો ટ્રેન્ડ સામે આવ્યો છે, એક વલણ એવું સામે આવ્યું છે. અને જો વાત આપણે છોકરા છોકરીઓ બંનેની કરવાના હોઈએ તો એ પ્રકારે કે લગ્નની જે ઉંમર છે, લગ્ન એટલે કે કોઈ વ્યક્તિ સાથે લગ્ન ગ્રંથિમાં જોડાવું, આ જે એક પ્રકારની સામાજિક વ્યવસ્થા છે જે આપણે આટલા વર્ષોની, આપણી સદીઓની પરંપરા રહી છે. અત્યારની જે જનરેશન છે તેને ખૂબ જ અલગ રીતે જુએ છે, તે તો આપણે સ્વીકારવું જ રહ્યું. ખાસ કરીને છોકરીઓમાં મોડા લગ્ન કરવાનું એક પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે. હવે આની પાછળ કયા એવા કારણો છે તેના વિશે આજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. અને ખાસ તો વાત એ કે જ્યારે આ વલણ જોવા મળી રહ્યું છે તો શું સામાજિક વ્યવસ્થા સામે એક પ્રકારે જોખમ ઊભું થયું છે તેવું શું આપણે કહી શકીએ? જો આ પ્રકારની વ્યવસ્થા આગળ જતા એ ઈચ્છાઓમાં પરિણમે કે જો કોઈ વ્યક્તિ, કોઈ મહિલા, સ્ત્રી, છોકરી જો એવું વિચારે, કોઈ પણ તેના અંગત અનુભવોના કારણે હોય કે પછી સમાજમાં જે પ્રકારે કિસ્સા બનતા હોય છે, જે પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે તેના કારણે, કે લગ્ન ગ્રંથિમાં જોડાવવું જે લગભગ અશક્ય જ બની ગયું છે, આ પ્રકારનું જો વલણ ધરાવતા થઈ જાય જો અત્યારના જમાનાની છોકરીઓ, તો પછી તે કેવું જોખમ સમાજમાં ઊભું કરી શકે તેના વિશે પણ ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચા કરવા માટે બે ખાસ મહેમાનો જોડાયા છે, તેમની સાથે પણ આપનો પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ડોક્ટર સાર્થક દવે, જે એક મનોચિકિત્સક છે અને જ્યારે આ પ્રકારની યંગ જનરેશનને મૂંઝવતા જે પ્રશ્નો સામે આવતા હોય છે તો ખાસ પોતાનું ઇનપુટ તેમાં આપતા હોય છે, જણાવતા હોય છે કે પ્રશ્નોનો ઉકેલ કેવી રીતે લાવવો. સાર્થકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you so much.
અને મારી સાથે સોનલબેન જોશી જોડાયા છે. સોનલબેન પોતે એક એડવોકેટ છે, પરંતુ જ્યારે પણ મહિલાઓના પ્રશ્નોની ખાસ કરીને વાત આવે, ખાસ કરીને સામાજિક સમસ્યાઓની વાત આવે, જ્યારે એવા પ્રકારના મુદ્દાઓની વાત આવે કે જ્યાં સ્ત્રી હિતમાં શું થવું જોઈએ, શું ન થવું જોઈએ, એ પ્રકારે ખૂબ જ દીર્ઘદ્રષ્ટિથી જવાબો આપતા હોય છે. તો સોનલબેન આપણી સાથે જોડાયા છે. ખાસ સ્વાગત છે સોનલબેન આપનું પણ કાર્યક્રમમાં.
Thank you બેટા.
સોનલબેન, મારી શરૂઆત આપનાથી જ કરવી છે, કેમ કે જે મુદ્દો છે, આપણે ભલે આ જેન્ડર ન્યુટ્રલાઇઝ આને કરી દઈએ, કેમ કે છોકરાઓમાં પણ થોડે ઘણે અંશે તો આ વલણ છે જ કે જ્યાં સુધી આર્થિક રીતે પગભર ન થઈએ ત્યાં સુધી લગ્નનો વિચાર ન કરાય, પરંતુ હવે છોકરીઓમાં પણ આ વલણ જોવા મળી રહ્યું છે. આની પાછળ ખાસ કયા કારણો આપ જોઈ રહ્યા છો સોનલબેન?
પહેલી વાત તો એવું કહીશ કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ હવે બહુ મસ્ત થઈ ગયું દીકરીઓ માટે, કારણ કે આજના જે પ્રશ્ન છે, ખાસ કરીને ટીનેજથી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ કદાચ બનવાનું શરૂ થઈ ગયું હોય છે. હવે બાળકોની અંદર જેવી રીતે બર્થડેની ગિફ્ટ આપવી, આ આપવી, આ બધી વસ્તુઓની દેખાદેખી એ વખતે એ શરૂઆત થતી હોય છે. પછી ફરવા જવું, વાત કરવું, ક્યાંક ને ક્યાંક મા બાપ પણ પોતે કંટ્રોલ કરતા હોય છે. આજનો જે સમય આવ્યો છે એ સમયની અંદર દરેક વ્યક્તિ કમાય, ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ હોય, અને ખાસ કરીને કદાચ દીકરીઓને એવું જ શીખવાડવામાં આવતું હશે કે કાચ ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ થશે તો કદાચ તમે ભણેલા હશો, કંઈ કરતા હશો, તો તમે તમારું જવાબદારી એકલા ઉપાડી શકશો. આ માનસિકતા દરેક માં દરેક પોતાની દીકરીને આ શિખામણ અવશ્ય આપતી હોય છે કે તમારે રેની ડેઝ માટે આ કરવું જોઈએ. હવે વાત રહી કે એકલા રહેવાની કે મોડે ઉંમરે લગ્નની વાત, તો મોડી ઉંમરે લગ્ન કરવા એવું હોય છે કે લોકોને હવે વધારે પડતી પોતાની મહત્વાકાંક્ષા વધી છે, કંઈક એચીવ કરવું છે, દેખાદેખી બહુ છે, સોશિયલ પ્રેશર પણ છે કે અમે સારી જગ્યાએ નોકરી કરીએ, બર્થડે કઈ જગ્યાએ, કઈ ગાડીમાં ફરીએ છીએ, કયા કપડાં પહેરીએ છીએ, કોની સાથે કોણ તમારા ફ્રેન્ડ છે, કયા ડેસ્ટિનેશન પર ફરવા જઈએ છીએ, આ બધી જ વસ્તુઓનું પ્રેશર પણ બહુ છે. ફાઇનાન્સ ક્યાંક ને ક્યાંક તમારી સોશિયલ લાઈફ ઉપર હાવી થઈ. કદાચ તમે ક્યાંક પોતાની ફરવા ગયા હોય, એ એન્જોયમેન્ટ કરતા એની રીલ બનાવવામાં, એના ફોટા પાડવામાં એમાં વધારે લોકો રહેતા હોય છે. એટલે આજે સોશિયલ પ્રેશર છે અને એના કારણે પણ એક આ વસ્તુ છે. અને બીજું એક બિંગ અ લોયર કહીશ કે લોકોને સંબંધોમાં હવે વિશ્વાસ નથી રહ્યો. એક બ્રેકઅપ થયું, એક ડિવોર્સ થયા, બીજા ડિવોર્સ થયા, એ ફ્રિકવન્ટ કદાચ લોકો એટલું ઈઝી લેતા હોય છે. આપણને સમટાઈમ બિંગ અ લોયર આપણને નવાઈ લાગે કે હજી તો સેકન્ડ ડિવોર્સની ડિગ્રી નથી આવી, તે ત્રીજા લગ્ન માટે તૈયાર થઈ ગયા હોય છે. એટલે આ જે વાત છે, એટલે લોકો માનસિક રીતે પણ એક સંબંધમાંથી બીજા સંબંધમાં ટ્રાવેલ કરવું એ ઈઝી નથી હોતું. કદાચ સાર્થકભાઈને પણ ચાલે છે, હું પણ મેટ્રિમોનિયલ કાઉન્સેલિંગ કરું છું એટલે ખબર છે કે બહુ ડિફિકલ્ટ હોય છે. પણ આજકાલનો જે જનરેશન છે એટલી જલ્દી ક્વિક, અને પછી કેવું થાય કે બેક ઓફ the mind એને એ સાયકોલોજીસ્ટ એટલે વધારે કરે, પછી કમ્પેર કરે કે પહેલો સારો હતો, બીજો સારો હતો, બીજી સારી હતી, પહેલી આવી હતી, એમાં ત્રીજું લગ્ન જીવન બી નંદવાઈ જાય. એટલે આ જે બધી વસ્તુઓ છે એ બધાના કારણે બધા પ્રોબ્લેમ્સ બહુ બધા છે. સાયકોલોજીકલી ઇસ્યુઝ પણ બહુ જ વધ્યા છે, જે ખાસ કરીને આવનારા સમયની અંદર એટલા બધા કાઉન્સિલર્સની જરૂર પડશે. પોતાનો ડિસિઝન પાવર હવે રહ્યો નથી. તમે કહો એમ કરીએ, તમે કહો એમ કરીએ, એવું સતત ઇવન સાર્થકભાઈ બી ફેસ કરતા હશે અને હું બી ફેસ કરું છું. આપણે કેવી રીતે ડિસિઝન લઈ શકીએ પોતાના એમની લાઈફનું, કંઈ ને ક્યાંક આપણે એમને એ તરફ દોરી જવા પડે છે કે ભાઈ તમે તમારી રીતે તમારું જે પણ તમારું નિર્ણય હોય તમે જાતે લો. એટલે આવી પરિસ્થિતિ છે મયુરી.
બિલકુલ સોનલબેન, અને આપણે ખાસ એક એવું એક કહી શકાય, કારણ કે એક સ્વીકાર ભાવના ઓછી થઈ રહી છે, એક સ્વીકાર ભાવના નથી, અને બીજું તો વસ્તુ એ કે પેશન્સ નથી, જે ધીરજ એક હોવી જોઈએ ને, કેમ કે કોઈ પણ સંબંધ એ મતલબ છોડ ઉગાડવા જેવું કામ છે. છોડ જેમ ધીરે ધીરે ગ્રોથ એનો થાય એવી રીતના સંબંધનો ગ્રોથ થતો હોય છે, પણ આ કોઈ સ્વીકારતું નથી, કોઈ સમજવા તૈયાર નથી, એટલા માટે સંબંધોમાંથી વિશ્વાસ ઓછો થઈ રહ્યો છે એવું માનો છો?
100%, કારણ કે ક્યાંક ને ક્યાંક જે મેં પહેલા પણ કીધું કે રિલેશન ઉપર ભરોસો નહીં હોવો, ઇનસિક્યોરિટીઝ હોવી, કોન્સ્ટન્ટ ફ્રિકવન્ટલી લોકોને એવું થઈ ગયું છે કે કોન્સ્ટન્ટ કંઈક નવું ગોતતા હોય છે, ફ્રિકવન્ટલી પોતાના પાર્ટનર્સ ચેન્જ કરવા, એટલે ક્યાંક ધોકો મળશે એની બીક લાગતી હોય છે. હમણાં એક ચીનનો એક કિસ્સો આવ્યો કે એને પોતે એક રોબોટ સાથે લગ્ન કર્યા, કારણ કે એના બે બ્રેકઅપ થયેલા હતા. આપણે હમણાં અહીંયા અમદાવાદનો પણ કિસ્સો જોયો હતો કે એને પોતાની જાત જોડે લગ્ન કર્યા, કારણ કે લોકો એવા કંટાળી ગયા છે. બીજું કે હવે આર્ગ્યુમેન્ટલ થવું, સહનશક્તિ ઝીરો છે, કુટુંબ ભાવના શું થઈ ગઈ, બાળકો હવે એ લોકોને બોજો લાગે છે, કારણ કે બાળકોને ભણાવવાને એમની પાછળ આખી જિંદગી ખર્ચી નાખવાની, પછી બાળકો બી એમના પત્ની આવે એટલે નીકળી જાય, મા બાપો વૃદ્ધાશ્રમમાં થાય. આ બધી રિયાલિટી તરીકે હવે છોકરાઓનો કુટુંબિક ભાવના ઉપર વિશ્વાસ ઉઠી રહ્યો છે, લગ્ન જીવન ઉપર વિશ્વાસ નથી રહ્યો. પોતાની માં હોય તો ડોમેસ્ટિક વાયલન્સનો ભોગ બનેલી હોય અથવા પોતાની બહેન વિક્ટીમ હોય, એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય ફેમિલીઝની અંદર. એટલે આ બધાના કારણે ક્યાંક ને ક્યાંક લગ્ન વ્યવસ્થા ઉપર ટ્રસ્ટ ઊંચી થઈ રહ્યો છે અને આના કારણે આ બધા પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે.
બિલકુલ સાર્થકભાઈ, જે પ્રકારે મને યાદ અપાવ્યું આ સોનલબેન, આભાર આપનો યાદ અપાવવા બદલ, કેમ કે આ જે કિસ્સો છે ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો, ખૂબ જ જાણીતો બન્યો હતો. વડોદરાની ક્ષમા નામની છોકરી, જો આપને પણ એ કિસ્સો યાદ હોય તો, પોતાની જાત સાથે જે છોકરીએ લગ્ન કર્યા અને ઓલમોસ્ટ લગભગ 70થી 80% લોકોને એવું લાગતું હતું કે કદાચ કોઈ પ્રકારની મનોવૈજ્ઞાનિક સમસ્યાથી પીડાતી હશે આ છોકરી, પરંતુ અને તેને ખૂબ જ બહોળા પ્રમાણમાં તેને મીડિયા કવરેજ પણ મળ્યું અને તમામ તેને લગતી જે સમાચારો છે તેના ઉપર પણ મુદ્દા એ વખતે પણ જે તે સમયે પણ ચર્ચા અને બધું ખૂબ જ થયું. હવે સાયકોલોજીકલી જો આખી વસ્તુને આપણે સમજવા જઈએ કે યુવતીઓની અંદર ઇન્સિક્યુરિટીઝ વધી છે સંબંધોને લઈને, એવું એની પાછળ આપ સાયકોલોજીકલી કયા કારણો જોઈ રહ્યા છો સાર્થકભાઈ?
એટલે ઇન્સિક્યોરિટી વધવાનું કારણ જ અવિશ્વાસ છે. અવિશ્વાસ અનુભવથી આવે. અનુભવ ક્યાંથી થયા? પોતાના રિલેશનશિપ્સ તૂટ્યા, કારણ કે હવે રિલેશનશિપ 13-14 વર્ષની ઉંમરથી થઈ ગયા છે. મારી પાસે 19 વર્ષની છોકરી આવે તો એનો ત્રીજો બોયફ્રેન્ડ હોય, અથવા 21 વર્ષનો છોકરો આવે એની ચોથી ગર્લફ્રેન્ડ હોય. તો પહેલી ગર્લફ્રેન્ડ ક્યારે હતી કે પહેલો બોયફ્રેન્ડ ક્યારે? એ તો નાઇન્થમાં હતું, 14 વર્ષની ઉંમર. અચ્છા, ઓકે. એટલે એ જેટલી ફ્રીક્વન્સી છે એકબીજાને મળવાની, જે ટર્ન ઓવર રેશિયો છે રિલેશનશિપનો, એ બહુ વધી ગયો છે. હવે 4, 3 આટલી નાની ઉંમરે, આપણા માટે તો નાની જ કહેવાય, આપણે જે બધું જોયું છે એ પ્રમાણે તો બહુ નાની ઉંમર કહેવાય.
18, 19, 20, 21 વર્ષની ઉંમરે જો 3-4 બ્રેકઅપ થઈ ગયા હોય તો દરેક બ્રેકઅપ એક દરેક સંબંધનું તૂટવું એક નુકસાન કરીને જાય મગજમાં. હવે 3 કે 4 બ્રેકઅપ પછી એ છોકરીને એવું લાગવાનું છે કે ભાઈ કંઈ વધ્યું જ નથી, કંઈ છે જ નહીં, મને નથી વિશ્વાસ કે કોઈ છોકરો એવો વ્યવસ્થિત હશે કે સારો હશે કે મારી સાથે કંઈ રિલેશનશિપમાં હું જ્યારે જઈશ ત્યારે મારી સાથે કંઈક સારું થશે. એટલે અવિશ્વાસ આવવાનો છે. આટલી નાની ઉંમરમાં આટલો અવિશ્વાસ આવી જાય, ઇનસિક્યોરિટીઝ દરેક ઉપર થવાની. હવે પાસ્ટમાં જે 3-4 ખરાબ રિલેશનશિપ થયા એના લીધે પછી જે ભવિષ્યનું નેક્સ્ટ જે સારું કદાચ રિલેશનશિપ આવવાનું હોય એના ઉપર એ બધું પ્રોજેક્ટ થાય, એની ઇનસિક્યોરિટીઝ કરંટ પાર્ટનર ઉપર પ્રોજેક્ટ થાય, જેના લીધે એ રિલેશન પણ બગડે. એટલે ધીરે ધીરે રિલેશનશિપ ઉપરથી જ વિશ્વાસ ઉઠતો જાય કે કઈ મતલબ જ નથી યાર, આમાં તો યાર મગજ જ ખરાબ થાય, આમાં કઈ પડવાનો મતલબ જ નથી. અને એના લીધે એ ઇનસિક્યોરિટી વધતી જ જવાની છે અને ડીલે થતું જશે, કારણ કે દરેક જે નુકસાન થતું જાય છે, એક બ્રેકઅપ દરેક નુકસાન કરતું જાય છે, એને હીલ થતા અમુક સમય લાગે. નંબર ઓફ બ્રેકઅપ્સ જેટલા વધારે એટલો હીલિંગ ટાઈમ વધારે. એ માણસ હીલ થાય ક્યારે, હીલ થાય ક્યારે, સ્ટેબલ થાય ક્યારે, એક હેલ્ધી સ્ટેબલ રિલેશનશિપ માટે તૈયાર થાય, એને એટલો સમય લાગી જવાનો છે, એટલો સમય વધતો જવાનો છે, એટલી ઉંમર વધતી જવાની છે, એટલા લગ્ન પોસ્ટપોન અથવા ડિલે થતા જવાના છે.
બિલકુલ. એટલે હવે તો પછી આ જે પરિસ્થિતિ છે, કદાચ આખા લવ મેરેજના દ્રષ્ટિકોણથી આપણે હજી સુધી તો વાત કરી, હવે વાત જયારે એરેન્જ મેરેજની આવે છે તો એરેન્જ મેરેજમાં પણ એક પ્રકારે ચોઇસીસ ઘણી બધી હોય છે કે, અને અત્યારના સમયમાં કેમ કે છોકરીઓને પણ ખબર છે કે પહેલાના સમયમાં કેવું હતું કે કેમ મહિલાઓને લગ્ન કરવા પડતા હતા, કેમ કે આર્થિક રીતે પોતે એ સ્વતંત્ર નથી, તો આર્થિક સ્વતંત્રતાનો આધાર એ પાર્ટનર ઉપર છે, પતિ ઉપર છે, કે આર્થિક જરૂરિયાતો એના દ્વારા પૂરી થવાની છે. એક સમાજની જે પ્રકારે કહેવાય કે પોતાનું એક મહત્વ પ્રસ્થાપિત થશે તો એ ત્યારે પ્રસ્થાપિત થશે જ્યારે એ કોઈની પત્ની બનશે. પછી ભલે એનું જે ઘરનું સાચવણી કરવાની હોય કે જે પણ પતિ તરીકેની જવાબદારી, વહુ તરીકેની જે જવાબદારીઓ નિભાવવાની હોય, પણ હવે જેમ જેમ સમય બદલાયો છે એમ પગભર થતી જાય છે છોકરીઓ, અને હવે લગભગ એ પ્રકારની ડિમાન્ડ નથી. હવે છોકરીઓની ડિમાન્ડો પણ એ પ્રકારની થાય છે કે મને લગ્ન પછી પણ નોકરી કરવાની પરવાનગી હોવી જોઈએ, લગ્ન પછી પણ મારું જીવન જે છે એ મને એવું ન લાગવું જોઈએ કે સાવ બદલાઈ ગયું છે. હવે જયારે આ પ્રકારનું વલણ હોય તો પછી કેટલું અઘરું થઈ પડશે સાર્થકભાઈ?
મયુરબેન, મારા થોડા અજીબ અલગ વિચાર છે આ બાબતે કે એક તો સામાજિક સપોર્ટ કે રિસ્પેક્ટ ત્યારે મળે જ્યારે એ લગ્ન કરીને પ્રસ્થાપિત થાય ત્યારે જ મળે એ સ્ત્રી માટે, એવું કેવું.
ના, આ પહેલાની માનસિકતા હતી, હવે એવી જરૂરિયાત નથી, હું એમ કહું છું તમને.
હા, રાઈટ. એટલે હા, એટલે એ ત્યાંથી એટલે એ ખરાબ, બિલકુલ
એટલે ડિમાન્ડો વધી છે ને, પણ હવે સદ્ધરતા જેમ વધી છે એમ ડિમાન્ડ વધી છે સામે.
બરાબર. એટલે એ તો પહેલેથી એક ખોટો જ અપ્રોચ હતો સોસાયટીનો. બીજું, હવે આર્થિક રીતે સદ્ધર થવું, સામાજિક રીતે ઇન્ડિપેન્ડન્ટ થવું, સોશિયલી, ઇકોનોમિકલી અને ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થવું એ જરૂરિયાત પણ છે.
ઘણી બધી સ્ત્રીઓ, ઘણી બધી દીકરીઓ એવી છે કે જે એની ફેમિલીની ફાઇનાન્શિયલ નીડ્સ પૂરી કરે છે, એનું કરિયર ડેવલપ થયું છે, એની ફાઇનાન્શિયલ ફેમિલીની નીડ્સ પૂરી કરે છે. અને એ છોકરીને કદાચ જો જોઈએ છે કે ભાઈ મને આ બધું જોઈએ, મારા પાર્ટનરમાં મને આ વસ્તુ જોઈએ, તો એ મારા પ્રમાણે ખોટું ના કહેવાય. જસ્ટ because એ સ્ત્રી છે, એને કોઈક વસ્તુ જોઈતી હોય, એને કોઈ જાતની ફ્રીડમ એ એક્સપેક્ટ કરતી હોય, તો એ ખોટું ના કહેવાય. એના માટે એ કદાચ એ કોન્શિયસલી, વોલન્ટરીલી ડીલે કરે કે ભાઈ મને જે વ્યક્તિ જોઈએ છે, જો મારે કમ્પેનિયન અથવા પાર્ટનર જોઈએ છે તો મારે આ બધું જોઈએ છે, અને આ નહીં મળે તો પછી મારે ભલે ગમે તેટલી વાર લાગે. કોન્શિયસલી પોતાના વિચારોથી વોલન્ટરીલી ડીલે કરે છે, પોસ્ટપોન કરે છે જ્યાં સુધી વ્યવસ્થિત પાર્ટનર ન મળે. તો એ સારું પણ એટલા માટે કરી રહ્યા છે કારણ કે ગમે ત્યાં હા પાડી દેવી જ્યાં એમનું મન નથી, જ્યાં એમના વિચારો નથી મળતા, અને પછી રિલેશન બગડવા, ભવિષ્યમાં છૂટા થવાનું, તો એ બધું કોમ્પ્લિકેશન થવા, એના બદલે 1-2 વર્ષ પછી કરી લે, 2-4 વર્ષ પછી કરી લે તો સારું રહે. બીજું, આજના દિવસે પણ જો એમને બિચારાએ પરવાનગી માંગવી પડે કે ભાઈ મને લગ્ન પછી કામ કરવાની પરવાનગી મળે, તો એ બિચારા આટલું બધું એમને પણ એવું થાય, અને જસ્ટ because એ સ્ત્રી છે એટલે એમને પરવાનગી માંગવાની કે મારો ફેમિલી, ફ્યુચર ફેમિલી, મારા ઇનલોઝ, મારા હસબન્ડ મને પરમિશન આપે તો હું આટલો ટાઈમ સુધી ભણી, આ ફલાણી બેંકમાં, આ ફલાણી ઓફિસમાં આ સારી એવી પોસ્ટ લીધી, જ્યાં મારા સાથે ઘણા બધા એમ્પ્લોઈઝ કામ કરે છે, મારા અંડરમાં ઘણા બધા એમ્પ્લોય મારા એમને કામ કરે છે, સપોર્ટ કરે છે અને રિસ્પેક્ટ આપે છે, તો આ ભણતરનું કે આનો મતલબ શું છે?
બિલકુલ.
એટલે એ એઝ અ ફિમેલ જો સોસાયટીમાંથી એમને ઇક્વાલિટી જોઈએ છે અને એ લોકો એ સક્ષમ છે એ આર્થિક રીતે સદ્ધર ઇન્ડિપેન્ડન્ટ થવાને, સામાજિક રીતે સદ્ધર ઇન્ડિપેન્ડન્ટ થવાને, અને એ વસ્તુ આ માગતા હોય તો એમાં કંઈ ખોટું નથી. પણ as a part of their આ પ્રોસેસ કે ભાઈ રિલેશનશીપ તૂટ્યા તૂટ્યા, નથી ફાવતું, નથી થતું, અને એના લીધે જે ડેમેજ થાય છે, સાયકોલોજીકલી જે ડેમેજ થયો હોય, જે દુઃખ થયું હોય, એ હીલ થતા વાર લાગે, એના લીધે ન કરી શકવું, એના લીધે માનસિક રીતે તૈયાર ન થઈ શકવું, એ અલગ વસ્તુ છે, એ નુકસાન કરે.
તો સાર્થકજી, પછી આપણે આનું સમાધાન શું હોઈ શકે? આ જે વલણ છે, હું એવું નથી કહી રહી કે આ કોઈ ખોટું છે કે કોઈ નકારાત્મક ભાવ સાથે હું નથી કહી રહી કે કોઈ સમસ્યા છે, પરંતુ આ વલણ કેટલે અંશે યોગ્ય લાગી રહ્યું છે? અને જો આપણે એવું રાખવું હોય કે મતલબ સંબંધોમાં અત્યારની જે જનરેશન, ખાસ કરીને જે શબ્દ વપરાય છે ને કે જેન ઝી, તો જેન ઝી તો નવા નવા ટર્મ લઈને આવવામાં તો ઉસ્તાદ છે, કેમ કે આ ઘોસ્ટિંગ થી માંડીને પછી અત્યારે સિચ્યુએશનશીપ ને એ પ્રકારના જે શબ્દો વપરાવા માંડ્યા છે. તો જે આ પેઢી છે, આ પેઢીને જો આપણે એવું સમજાવવું હોય કે સંબંધોમાં તમે પોઝિટિવલી લો, ભલે ગમે તે પ્રકારના અનુભવ થાય, અને સાથે ને સાથે એ લોકો વધુ ને વધુ સંબંધો જે છે તે અપનાવતા પણ થાય, અને તો એટલે તમે કેવા પ્રકારની ટિપ્સ આપવા માંગશો?
એટલે હું તો એવું કહીશ કે જે સ્પીડમાં તમે રિલેશનશીપમાં પડો છો અને એમાંથી નીકળો છો, એ જ તમે થોડું મોનિટર કરો કે થોડું મને સારું લાગ્યું એટલે હું તરત જ રિલેશનશીપ માટે હા પાડી દઉં, અથવા મને થોડું ખરાબ લાગ્યું, પેલાનું કોઈ બિહેવિયર થોડું ખરાબ લાગ્યું એટલે હું તરત જ એમાંથી નીકળી જાઉં. એટલું ઇઝીલી આ વસ્તુને નહીં લો. ગમે તેટલું કોઈ પણ માણસ પ્રેક્ટિકલ હોય, જ્યારે બ્રેકઅપ થાય ત્યારે દુઃખ થવાનું છે અને એ દુઃખ બહુ થાય અને એ દુઃખ ડેમેજિંગ હોય, થોડા ઘણા સમય માટે નહીં, લાંબા સમય માટે ડેમેજિંગ હોય. એ અવિશ્વાસ ઉભો, ઇનસિક્યોરિટીઝ, ઘણું બધું બીજું બધું ઊભું, ટ્રોમા ઊભું કરી શકે છે. એટલે આ જે ટર્ન ઓવર છે ને એ એક તો ઓછો કરો. જે કાંઈ પણ કોઈ પણ જગ્યાએ કમિટમેન્ટ આપો, જે કાંઈ પણ કોઈ પણ જગ્યાએ રિલેશનશિપમાં જાઓ ત્યાં લાંબુ વિચારીને જાઓ કે ભાઈ મને આ બધું જોઈએ છે, આ બધું મળી રહ્યું છે, અમુક વસ્તુઓ નહીં જ મળે, દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક તો ઓછું હશે જ, કંઈક તો કોમ્પ્રોમાઇઝ કરવાનું હશે, તો આ પાર્ટ હું કોમ્પ્રોમાઇઝ કરી શકું એમ છું કે નહીં, અને પછી એ સંબંધમાં ઉતરો. ટાઈમપાસ માટે કુલ છે, ઇન્સ્ટાગ્રામેબલ છે, વગેરે વગેરે, ફોમો છે કે ભાઈ બીજા બધાના બોયફ્રેન્ડ્સ છે મારે નથી, આ બધા રીઝન ન હોવા જોઈએ રિલેશનશિપમાં પડવા. રિલેશનશિપમાં પડવું એક કોઈ એવું મેજરમેન્ટ નથી કે આ છે તો હું સમાજમાં કુલ છું, એવી રીતે ન હોય. તમે ઇન્ડિપેન્ડન્ટલી પણ કંઈક છો. આ અપ્રોચથી તમે એક હેલ્ધી રિલેશનશિપને ઇન્વાઇટ કરી શકો છો ને એમાં રહી શકો છો, એને ટકાવી શકો છો. આ તો ફટાફટ પડવું છે, ફટાફટ નીકળી જવું છે, પેલો વધારે ગમ્યું, પેલું વધારે ગમ્યું, એ કરવા જવામાં મગજ બહુ કોમ્પ્લિકેટ થતું જાય છે. પછી જ્યારે હેલ્ધી રિલેશનશિપમાં એકચ્યુઅલી જવાનો સમય આવે છે ત્યારે આપણે તૈયાર જ નથી. એટલે આ જે ટર્ન ઓવર છે ને એ થોડું ઓછું કરવું બહુ જરૂરી છે અત્યારે એટલીસ્ટ.
બિલકુલ. સોનલબેન, લગ્ન વ્યવસ્થા જે એક આખો કોન્સેપ્ટ છે, એક આપણે એને જયારે વિષય વસ્તુ તરીકે આપણે એને જોઈએ છીએ, તો શું એવી જરૂરિયાત લાગે છે? કેમ કે હવે સમાજ બદલાયો છે અને હવે વલણ બધા બદલાયા છે, હવે એવી રૂઢિચુસ્તતા રહી નથી જે પહેલાના સમયમાં હતી. તો આખી જે લગ્ન વ્યવસ્થા છે, જે આધાર જેનો તે રહ્યો છે, થોડી ઘણી માન્યતાઓમાં ફેરબદલની જરૂર છે, કેમ કે હવે થોડે ઘણે અંશે, કેમ કે મહિલાઓમાં જાગૃતિ ખૂબ જ આવી ગઈ છે પોતાના હકો પ્રત્યે, મહિલાઓમાં ખૂબ જ એક પ્રકારનું એક પ્રોટેક્ટિવ એક વસ્તુ કહેવાય ને, રક્ષણાત્મક પોતાની એક જાત એક તેની ડેવલપ થઈ છે મહિલાઓની અંદર, કે મને કોઈ પ્રકારનું નુકસાન ન થાય, કેમ કે એ પગભર છે એટલે એનો અવાજ તો હોવાનો જ, એ વસ્તુ નકારી શકાય એમ નથી. પરંતુ હજુ પણ સમાજમાં એક મહિલાનો સ્વતંત્ર અવાજ હોય એ સ્વીકાર્ય ઘણા બધા લોકો માટે નથી હોતું. અને જ્યારે લગ્ન વ્યવસ્થાની વાત આવે ત્યારે મહિલાઓ જે ડિમાન્ડો છે છોકરીઓની, યુવતીઓની, એ તો છે જ, પરંતુ ડિમાન્ડમાં એવું બી ખરું કેમ કે બે નોકરી લગ્ન વ્યવસ્થામાં એક કરતી હોય છે એક પ્રકારે એવું કહી શકાય આપણે જો દાખલા રૂપે, કેમ કે બહાર એણે નોકરી કરવાની છે અને એણે ઘરમાં પણ પછી પતિને સંતાનોને સાચવવાના છે. પછી જો એ અપેક્ષા એવી રાખી કે પતિ પણ ઘરકામમાં મદદ કરે ને પછી પતિ સંતાનોના હોમવર્કમાં પણ મદદ કરે, કે પછી કોઈ પણ એવી બાબતો કે જે એના એકલા ઉપર ભાર આવી રહ્યો છે એવું ન લાગવું જોઈએ, આ પ્રકારની અપેક્ષાઓ પણ રાખતી થઈ છે. હવે આને તમે કઈ રીતે જુઓ છો સોનલબેન?
પહેલી વસ્તુ તો હું એ કહીશ કે જે દીકરીઓની પહેલા જે લગ્ન થતા હતા એ વાત અલગ હતી, હવે દીકરીઓને ફ્રીડમ જોઈએ છે, એમનો અવાજ દબાવવામાં ન આવે. અને બીજી વાત કે અત્યાર સુધી કદાચ આજની પણ સ્ત્રીઓને લઈને આવે ને તો લોકો એને કિચનની જવાબદારી અને કામવાળીની જેમ ટ્રીટ કરે છે. આજે પણ મોટા ઘરોમાં પણ મારી પાસે કરોડપતિ ઘરનાથી લઈને ઇવન લોઅર મિડલ ક્લાસના લોકોના કેસીસ આવતા હશે અને વારંવાર કહેતી હઈશ કે અગર સ્ત્રી સશક્તિકરણની વાત કરીએ ને તો લોઅર મિડલ ક્લાસની જે સ્ત્રી છે ને એનામાં સશક્તિકરણ છે કે એ પોતાનો થેલો ઉપાડીને ઘરે જતી રહે છે અને ના પાડી દે હું તો નહીં રહું, ભલે એનામાં ભણતર નથી. જ્યારે ભણેલી ગણેલી સ્ત્રી દેખાડ ખાતર મા બાપને ન કહેવા માટે, લોકોને સમાજમાં ખબર ન પડે, હું મોટા બંગલામાં રહું છું, અંદર શું થઈ રહ્યું છે ખબર નથી. એટલે જે આ દેખાડો છે અને મોસ્ટલી સ્ત્રીની હાલત આખો દિવસ એટલું બધું પ્રેશર હોય છે. હવે લોકો સમજતા થયા છે કે જે હાઉસવાઈફ છે એને પણ એની ઇન્કમ ગણવી જોઈએ, તો એક સાથે મલ્ટીટાસ્કિંગ એ ઘણું બધું કામ કરતી હોય છે અને એ કામની સાથે સાથે પાછું એક પોતાના હસબન્ડની ફિઝિકલ નીડ પૂરી કરવા માટે રાત્રે પણ એને અવેલેબલ રહેવાનું છે. આ મેરિટલ રેપનો પણ આ એક વસ્તુ છે કે એની ઈચ્છા વગર આવો આખો સર્વે થઈ ગયો છે કે જેમાં 90% મહિલાઓ એક વખત તો મેરિટલ રેપનો ભોગ બની છે, એની ઈચ્છા ન હોય છતાં પણ પોતાના પતિને ન પડાય એના માટે એને શારીરિક સંબંધો બાંધ્યા હશે, એની હેલ્થ, એના હોર્મોનલ
અને હજુ સુધી આપણા દેશમાં એને બળાત્કાર નથી ગણવામાં આવતું સોનલબેન.
એ અત્યારે પણ. એટલે જે સ્ત્રીની હાલત છે એ બહુ ખરાબ છે.
જી
સ્ત્રીને પ્લેઝરના રૂપમાં અથવા તો એક ઉપભોગના સાધન તરીકે કંઈ પણ થાય પોતાની મર્દાનગી દેખાડવા માટે, ચાહે અત્યારે વિષયાંતર નથી કરતા પણ ઘણા અત્યારે બીજા દેશમાં પણ ચાલી જ રહ્યું છે કે સ્ત્રીની ઉપર પોતાનો શું કહેવાય દબાવવાની કોશિશ કરીને, એને પીડા આપીને, એની સાથે પ્રહારો કરીને પોતાની જાતને આ જે પાશવી વિચારધારા ધરાવતો જે વર્ગ છે એ લોકો હજી પણ આજના સમયમાં પણ છે. અને પાછી આની અંદર ક્યાંક ને ક્યાંક સ્ત્રી ભાગીદાર પણ છે, જે સાસુના રૂપે હોય, નણંદના રૂપે હોય, એ પોતે ત્યાં અવેલેબિલિટી તો એ લોકોની પણ છે જ, કે જે પોતાના જીવનની અંદર કશું ચલાવી નથી લેતા પરંતુ બીજાના જીવનમાં ચંચુપાત કરવાનું સહેજે નથી છોડતા. એટલે જે સ્ત્રીની વાત છે, સ્ત્રી
સોનલબેન, પછી પરિવર્તન ક્યારે આવશે? આ બદલાવ ક્યારે આવશે? પછી આ જે આ વિચારસરણી છે પરિવર્તન ક્યારે આવશે એમાં?
તમારી ચેનલ ઉપર ડિબેટ કરેલી કે 150 વર્ષ લાગી જશે તો પણ સાચી સમાનતાની વાતો થશે, પરંતુ આવશે નહીં, કારણ કે સ્ત્રી એક સહજ સ્વભાવ છે. હંમેશા કેર કરવી, કન્સર્ન કરવું, હસબન્ડ ના બોલતો હોય તો બી એની કેર કરવી, એના કપડાં મૂકી દેવા, એનું જમવાનું કાઢી દેવું, એ સ્ત્રીનો નેચર છે ને સ્ત્રીને ટેક it four granted લેવામાં આવે છે. અને હું ખરેખર આની વિરોધી છું કે જે સ્ત્રી પુરુષને જન્મ આપે છે એનો ડિપેન્ડન્સી કેમ રાખે છે? ક્યાંક જૂના કાયદાથી લઈને જૂની જગ્યાઓ પણ જોવામાં આવે કે સ્ત્રીને પૂજવામાં આવે છે, પતિએ એનું રક્ષણ કરવું, પુત્રએ એનું રક્ષણ કરવું, એવું જણાવવામાં આવ્યું છે. તમે કોઈ પણ સંહિતા જોશો, જૂના ઋગ્વેદ જોશો, જૂના કૌટિલ્યના શાસ્ત્રમાં જોશો કે અથવા તમે કર્મકાંડના ઇતિહાસમાં જોશો, બધી જ જગ્યા પર લખાવવામાં આવ્યું છે કે સ્ત્રીની રક્ષા કરવી. નાની હોય ત્યારે પિતાએ, મોટી થાય એટલે પતિએ, લગ્ન થયા બાદ પછી ત્યારબાદ એના પુત્રએ, સ્ત્રીની રક્ષા કરવી છે, પરંતુ શું સ્ત્રીની રક્ષા એ માનની દ્રષ્ટિએ જોવામાં નથી આવતું મયુરી?
ઠીક છે,
અને પ્રોબ્લેમ એ છે કે સમય લાગશે આ વસ્તુઓમાં, કદાચ સમય જતા પરિસ્થિતિ થોડી સુધરી શકે, પણ મને એવી બીક લાગે છે કે આવનારા સમયમાં લગ્ન જીવન એ એક સપનું થઈ જશે.
ઠીક છે,
કોઈ લગ્ન કર્યા હશે ને તો આપણે જોવા જઈશું એવી પરિસ્થિતિ થશે.
બિલકુલ ઠીક છે. સાર્થકભાઈ, સોનલબેન એવું કહી રહ્યા છે કે આવનારા સમયમાં ખૂબ જ જોખમ ઊભું થઈ શકે, ભલે અત્યારના સમયમાં તરત જ નહીં, નજીકના ભવિષ્યમાં નહીં, પરંતુ દૂરની સ્થિતિ, દૂરના ભવિષ્યની સ્થિતિ એ લાગી રહી છે કે કદાચ નકારાત્મક બાજુ જઈ રહી છે.
આને નકારાત્મક કેમ કહેવાનું? સ્ત્રીને જે ગમે છે એ કરે અને એ બીજા કોઈને નુકસાન નથી કરતા.
એટલા માટે સાર્થકભાઈ, કેમ કે પુરુષો બદલાવા તૈયાર નથી ને, તમે સમજો, સ્ત્રી ત્યારે જ લગ્નની ઈચ્છા.
તો નકારાત્મક એમનો વિચાર કહેવાય ને પુરુષોનો કહેવાય.
હા હા, એટલે પુરુષોએ બદલાવા શું કરવું તો પછી એવું કહો સાર્થકભાઈ.
હા, એટલે બેઝિકલી ઓનેસ્ટલી પુરુષોએ કંઈ ન કરવાનું, it is none of their business. વિચારવાનું એવી રીતે છે, ભાઈ તમારે શું લેવા દેવા છે? જસ્ટ because એ સ્ત્રી છે એટલે તમારે એ કંઈ પણ કરી એના ઉપર કમેન્ટ કરવાની કે તમારે એની સલાહ આપવાની કઈ જરૂર નથી.
ના ના, એટલે તમે સાર્થકભાઈ, હું તમને એમ કહું છું કે જે સ્ત્રીઓ છે, હવે આપણે વાત શું કરી રહ્યા છીએ કે સ્ત્રીઓ મોડા લગ્ન કેમ કરે છે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક તો પુરુષોનું વલણ પણ જવાબદાર તો છે જ ને, કેમ કે ઇવોલ્વ હવે પુરુષોએ થવું પડશે.
હા,
સ્ત્રી સશક્ત થઈ ગઈ છે, સ્ત્રી આધુનિક થઈ ગઈ છે, સ્ત્રી ઇવોલ્વ થઈ ગઈ છે, પુરુષો ક્યારે એમની રૂઢિગત જે માનસિકતા છે એ છોડશે?
એ જ એટલે એ જ as a part of their evolution એ જ કહું છું કે પુરુષોએ કંઈ જ કરવાની જરૂર નથી. પુરુષોએ બેઝિકલી આ કરવાનું છે, કંઈ નહીં કે એમાં ચંચુપાત નથી કરવાનો તમારે કે સ્ત્રીને આ કરવું છે એટલે એની પરમિશન આપવી કે નહીં, પેલા લેડીને આ બનવું છે તો એમાં પરમિશન આપવી કે નહીં, આટલા વાગે આમ કરવું છે તો આમ કરવા દેવું કે નહીં, એ કરવાનું પુરુષોએ બંધ કરવાનું. એટલે કંઈ નથી કરવાનું, એમાં ઇન્ટરફિયરન્સ નથી કરવાનું. સ્ત્રી સક્ષમ છે, દરેકે દરેક સ્ત્રી એક સ્ત્રી પછી છે એક માણસ છે, અને દરેક માણસનો એક મૂળભૂત અધિકાર છે કે એમને જે મન થાય, જે કરવાની ઈચ્છા હોય એ કરે. ખાલી એટલું ધ્યાન રાખીએ કે પોતાનું અથવા આસપાસના લોકોનું, સમાજનું કોઈનું નુકસાન ના કરે. હવે એ રીતે જો કરી રહ્યા હોય તો એમાં કોઈએ એટલે કોઈએ વચ્ચે પડવાની જરૂર નથી.
જી
એ સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ પણ વચ્ચે પડવાની જરૂર નથી. સમાજનો મતલબ જ એ છે કે બધા મળીને સાથે ગ્રો થાય, સાથે ઇવોલ્વ થાય. તો જસ્ટ because સ્ત્રી છે એનું આપણે મોનિટરિંગ કરવાનું, એમાં કમેન્ટ્સ કરવાની, because આપણે પુરુષો, આ પુરુષો છે તો એ કમેન્ટ્સ કરે, એ નથી કરવાનું. એની મેળે સ્ત્રી બધું મેનેજ કરી રહ્યા છે અને એમાં કોઈ એટલે કોઈ ઇન્ટરફિયરન્સની જરૂર જ નથી. એમાં કોઈને નુકસાન નથી થઈ રહ્યું, કોઈનો હક નથી છીનવાઈ રહ્યો, કોઈની આઝાદી નથી જઈ રહી, કોઈનો ઈગો હર્ટ કંઈ જ નથી થઈ રહ્યું. તમને તમારા છે ને ઈગો હર્ટ, પુરુષોને કહીશ તમારા છે ને ઈગો હર્ટ થાય પેલા આગળ વધે છે એમાં. એટલે લાગતું વળગતું કંઈ જ નથી કરવાનું. આ છે એ સ્વીકારવાનું છે. અને સ્વીકારવાનું બી શું, તમે છો જ કોણ સ્વીકારવા કે ના પાડવા વાળા? એ એક અલગ માણસ છે, એમનો અધિકાર છે, એમને જે કરવું છે એ કરે છે.
જી જી જી, ચોક્કસ ચોક્કસ સાર્થકભાઈ, ખૂબ જ સુંદર આપે જવાબ આપ્યો. સાર્થકભાઈ અને સોનલબેન, આપ બંને આ ચર્ચામાં જોડાયા એ બદલ આપનો આભાર.
Thank you so much, thank you.
તો એક સ્વસ્થ સમાજનો આધાર એ છે કે આ સમાજના બે અભિન્ન અંગો એટલે કે સ્ત્રી અને પુરુષ એ બંને એકબીજાના દુશ્મન ન બને, પરંતુ એકબીજાની દોસ્તની જેમ વર્તન કરે. અને ખાસ તો એ રીતે જ્યારે લગ્ન સંબંધ જેવો અત્યંત નાજુક સંબંધ, જ્યારે સંબંધોની રિલેશનશીપની જ્યારે વાત આવે છે ત્યારે પણ એકબીજા સામે નકારાત્મક રીતે ન જુએ પરંતુ સકારાત્મક રીતે જુએ તો જ એક વ્યક્તિત્વ વિકાસના પથ પર તેઓ બંને એકસાથે ચાલી શકશે. અને આજના મુદ્દે જે આપણે વાત કરી કે જે પ્રકારે સ્ત્રીઓમાં ધીરે ધીરે મોડા લગ્ન કરવાનો ક્રેઝ, આમ તો ઘણા બધા કારણોની ચર્ચા કરી, પરંતુ કેમ કે લગ્નમાં સ્ત્રી પુરુષ એ બંને જ છે, બંને સરખે અંશે જવાબદાર છે, બંનેની સરખે સરખી જવાબદારીઓ છે. હવે ખરેખર જ્યારે સમાજમાં સમાનતાની આપણે વાત કરીએ છીએ તો ખરેખર માનસિક રીતે પણ એક સમાજમાં આપણે જ્યારે જોવામાં આવે સ્ત્રી અને પુરુષને એક સમાન રીતે, બંનેને એક વ્યક્તિ તરીકે, એક માણસ તરીકે જ્યારે આપણે જોઈશું ત્યારે કદાચ આ મુદ્દાનું નિરાકરણ આવશે તેવું લાગે છે. તો આ હતો Day Special કાર્યક્રમમાં આજનો મુદ્દો. આવતીકાલે ફરી આવા જ કોઈ સામાજિક મુદ્દા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.